હે? કે જન્મદાત્રી માં જનેતા હોય કે આખા વિશ્વનું સંચાલન કરવા વાળી માં હોય છે. હે? ભાગશાળી હોય અને ઘરની માલપા માં જીવતી હોય ને ભલા માણસ, તો સેવા કરી લેજો. બાકી પિસ્તાલીસ કે પચાસ વટાવશો ને પછી ખબર પડશે કે માની શું વેદના હોય. અને એક લોક સાહિત્યકાર તરીકે કહું છું, સત્ય વક્તા, સભા રંજક, કુશલ દિન હિતકાજ, દિલ કા બડા બેપરવા, વો સચ્ચા કવિરાજ. અહીંયા બેઠા બેઠા ખોટી વાતો કહીને તો સાહેબ અમને સરસ્વતીની આણ લાગે. હે? પણ ઘરની માલપા માં જીવતી હોય, એ ઉંબરે બેઠી હોય ને એને રાજી કર્યો ને તો ડુંગરે જવાની તમને જરૂર નહીં પડે. ભલા માણસ, આટલી તો ઉંબરાવાળીની તાકાત છે ઉસ્તાદ. ત્યારે પણ મોઢે આ તો મોઢે બોલું છો ને માવડી, અને ત્યાં તો મને હાચે હાચે નાનપણ હાંભરે, પણ પછી આ મોટા પતણી મજા, અરે રે ઈ તો મને કડવી લાગે કાગડા. પણ સાહેબ, માતાજીની દયા હોય, કુળદેવીની દયા હોય, આપણે વકીલ થાય, હે, હાથ હાથ કંપનીઓના માલિક થાય, પોલીસ ઓફિસર થાય, ગામ રહ્યું ને એ સાહેબ સાહેબ કહેતું હોય. અરે સાહેબ એટલું નહીં, કદાચ હથેળીમાં થુકાડતું હોય, હે, પણ આ સાહેબ, આ માનપાન, એ બધાયમાં જે મજા નથી ને એ મજા માના તુકારામાં છે ભલામણા સાહેબ. હે, જેદી આ તુકારો વહી જાય ને તેથી સાહેબ હૃદય રહ્યું ને. અને અમારા કવિ તો શું કે સાહેબ, હે? કે ભગવા તને ભજતા ઓલો માહેશ્વર આવી મળે. હે, તો કદાચ હું તપ કરું ને તો આ કડીકાળના કળિયુગની માલપા કદાચ મને શિવ મળી જાય. એથી આગળ રામ નામ પ્રતાપ હનુદ્રોણ આગળ લાયો, રામ નામ પ્રતાપ પાંડુકુળ નકળંક રહ્યો, એ રામ નામ પ્રતાપ ધ્રુવ અવિચળ રહ્યો. આવો અખિલ બ્રહ્માંડનો બાપ રામ છે, એનું તપ કરું તો એ મને મળી જાય. એથી આગળ જ્યોતે જ્વલંબા જોગદંબા આદ્યંબા ઈશ્વરી આ શક્તિ છે, એનું તપ કરું તો મળી જાય. પણ કવિ કાગ બાપુ કહેશે ને કેદી કહેશે, જેદી એમની માં ધાનબાઈનું મળદું પડ્યું હોય ને તેદી કે ભગવાન મળી જાય, શિવ મળી જાય, શક્તિ મળી જાય, પણ મારી માં ધાનબાઈનો તુકારો ગયો એ ગયો. કદાચ ગમે એટલા તપ કરું ને તો મને મારી માં પાછી ન મળે સાહેબ. અને એટલા માટે કહું છું કે જન્મ દેનાર માં જનેતા હોય ને સાહેબ, એકવાર એને એમ કહે ને કે નાભીમાંથી નાદ નીકળી ગયો ને કે જા મારા દીકરા તારું ભલું થાય, દુનિયા ગમે એટલી કોશિશ કરે ને સાહેબ, હે, ગમે એટલી પાડવાની કોશિશ કરે ને, ખાલી મા બાપનો આશીર્વાદ લઈને નીકળજો. નવખંડ ધરતીની માલપા સાહેબ નામ નો થાય ને તો અહીંથી બોલવાનું બંધ કરી દે ભલા.